ગૌતમ સિંઘાનિયા કદાચ ભારતના એક એવા ઉદ્યોગપતિ છે કે જે હંમેશા કોઈક ને કોઈક રીતના ચર્ચામાં રહે છે. નમસ્કાર દર્શક મિત્રો, રેમન્ડ ગ્રુપના ચેરમેન ગૌતમ સિંઘાનિયા ફરી એક વખત ચર્ચામાં આવી ગયા છે, કારણ કે એમણે એમની પત્ની નવાઝ મોદીને દિવાળીના સમયે ઘરમાંથી કાઢી મૂક્યા હતા અને હવે રેમન્ડ ગ્રુપની જે ત્રણ કંપની છે એમાં નવાઝ મોદી ડિરેક્ટર હતા, એ ડિરેક્ટર પદેથી પણ નવાઝ મોદીને કાઢી મૂકવામાં આવ્યા છે. તો આ વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, ગૌતમ સિંઘાનિયા કદાચ ભારતના એક એવા ઉદ્યોગપતિ છે કે જે હંમેશા કોઈક ને કોઈક રીતના ચર્ચામાં રહે છે. અગાઉ એમના પિતાને ઘરમાંથી કાઢી મૂકેલા અને એક અબજોપતિ સંપત્તિના માલિક હોવા છતાં એમના પિતાએ રસ્તા પર આવી જવું પડેલું, એ બાબતની ઘણી બધી ચર્ચાઓ થઈ હતી. એ પછી દિવાળીનો જ્યારે સમય હતો ત્યારે ગૌતમ સિંઘાનિયાએ એમના પત્ની નવાઝ મોદીને ઘરમાંથી કાઢી મૂકેલા અને હવે ત્રણ કંપનીના ડિરેક્ટર પદેથી પણ નવાઝ મોદીને કાઢી મૂકવામાં આવ્યા છે. એમાં એક કંપની છે જેકે ઇન્વેસ્ટર્સ લિમિટેડ, એક રેમન્ડ કન્ઝ્યુમર કેર અને સ્માર્ટ એડવાઇઝરી એન્ડ ફિનસર્વ. આ ત્રણ કંપનીની અંદર નવાઝ મોદી ડિરેક્ટર હતા. જેકેમાં 2015માં નવાઝ જોડાયેલા, રેમન્ડ કન્ઝ્યુમર કેરની અંદર 2020માં જોડાયેલા અને સ્માર્ટ એડવાઇઝરીની અંદર નવાઝ 2017માં જોડાયા હતા. જોકે ગૌતમ સિંઘાનિયાની કંપનીએ હજુ સ્ટોક એક્સચેન્જને એ માહિતી શેર નથી કરી કે નવાઝ મોદીને ડિરેક્ટર પદેથી કાઢી મૂકવામાં આવ્યા છે. હવે આ જે રેમન્ડ ગ્રુપના ચેરમેન છે એ ગૌતમ સિંઘાનિયા, એમણે 13 નવેમ્બર 2023ના દિવસે એક્સ પ્લેટફોર્મ પર એક લાંબી પોસ્ટ મૂકીને જાહેરાત કરી હતી કે તેઓ તેમના પત્ની નવાઝથી અલગ થઈ ગયા છે. આ જ્યારે કંપનીમાંથી નવાઝ મોદીને કાઢી મૂકવામાં આવ્યા એ પછી નવાઝનું નિવેદન પણ સામે આવ્યું છે. એમણે એવું કીધું કે જેમ મેં ગૌતમ સિંઘાનિયાની બધી વાતો બહાર, એમની જે ખોટી વાતો છે, જે એના ગોરખધંધા છે, એ બધા હું બહાર લાવવા માંડી, એ મારા પર એટલે ગુસ્સો થઈ રહ્યો છે અને પહેલાં મારી સાથે મારપીટ કરી, મને ઘરમાંથી કાઢી મૂકી અને હવે કંપનીમાંથી પણ કાઢી મૂકી છે.
નવાઝ મોદીએ ગૌતમ સિંઘાનિયાની 11,000 કરોડ રૂપિયાની સંપત્તિમાંથી 75%ની માંગ કરેલી છે. નવાઝે છૂટાછેડાનો કેસ કોર્ટમાં મૂકેલો છે અને વળતર પેટે ગૌતમ સિંઘાનિયાની જે 11,000 કરોડની સંપત્તિ છે એમાંથી 75 કરોડની રકમ નવાઝે માંગેલી છે. હવે આ ગૌતમ સિંઘાનિયા વિશે ઘણા બધા લોકો જાણે જ છે, પરંતુ એમ છતાં તમને જો માહિતી આપીએ તો એમનો જે બિઝનેસ છે એ ક્લોથિંગમાં એમનો, એટલે કપડામાં એમનો સૌથી મોટો બિઝનેસ છે, ડેનિમમાં છે, કન્ઝ્યુમર કેરમાં છે, એન્જિનિયરિંગની અંદર છે, રિયલ એસ્ટેટ, એવા અનેક બિઝનેસ આ ગૌતમ સિંઘાનિયા ચલાવે છે અને રેમન્ડ ગ્રુપના ચેરમેન છે. ગૌતમ સિંઘાનિયાને ઘોડાની રેસનો પણ જબરજસ્ત શોખ છે. એ ઉપરાંત ગૌતમને નાનપણથી કારોનો બહુ જબરજસ્ત શોખ હતો, એટલે જ્યારે એમના પિતા રેમન્ડ ગ્રુપના સ્થાપક હતા અને એમણે તે વખતે પુત્રને કારનો શોખને ધ્યાનમાં રાખીને સૌથી પહેલી વખત પ્રીમિયર પદ્મિની 1100 કરીને એક કાર હતી એ ગિફ્ટમાં આપેલી. અત્યારે ગૌતમ સિંઘાનિયાની પાસે ટેસ્લાનું એક્સ મોડેલ છે, લેમ્બોર્ગિની કાર છે, લોટસ એલિસ કન્વર્ટિબલ કાર છે, નિસાન સ્કાયલાઇન જીટીઆર કાર છે, ફરારી 458 ઇટાલિયા કાર છે, ઓડી Q7, આવી તો અનેક અનેક લક્ઝરી કારનો કાફલો ગૌતમ સિંઘાનિયા પાસે છે. ગૌતમ અને નવાઝે 1999ની અંદર લગ્ન કરેલા અને એ પહેલાં 8 વર્ષ સુધી બંને રિલેશનમાં હતા. નવાઝના જે પિતા હતા એ વકીલ હતા અને નવાઝ પોતે પણ લોનું ભણેલા છે. તે વખતે નવાઝના પિતા બિલકુલ નારાજ હતા. એમણે ના પાડેલી નવાઝને કે ગૌતમ સિંઘાનિયા સાથે લગ્ન કરવા જેવા નથી, પરંતુ નવાઝ મોદી ગૌતમ સિંઘાનિયાના પ્રેમમાં પાગલ હતા અને તે માન્યા નહીં અને આખરે 1999માં તેઓ પરણી ગયા. ગૌતમ સિંઘાનિયાના ફેમિલી ફ્રેન્ડ તરીકે રવીના ટંડનનું પણ નામ આવે છે. રવીના ટંડન એકદમ એમના ફેમિલી નજીકના મિત્ર તરીકે કહેવાય છે. ગૌતમ સિંઘાનિયા પાર્ટી આપવા માટે બહુ જાણીતા છે અને એના માટે એમણે અલીબાગની અંદર એક એવું ફાર્મ હાઉસ બનાવેલું છે જ્યાં તેઓ મિત્રોની સાથે દર વર્ષે ન્યૂ યરની પાર્ટી કરે છે અને બિલકુલ જલસા કરે છે.
નવાઝ માટે વાત કરીએ તો નવાઝ પોતે ભારતની અંદર પિલેટ્સ અને ગાયરોટોનિક્સ સ્ટુડિયો ખોલનારા પહેલા મહિલા હતા અને નવાઝ પોતે રાઇટર પણ છે અને એમણે ટાઈમ અરેસ્ટ નામનું એક પુસ્તક પણ લખેલું છે. તો ફરીથી એક વખત ગૌતમ સિંઘાનિયા એટલા માટે ચર્ચામાં આવ્યા કે એમણે પત્નીને 3 કંપનીમાંથી કાઢી મૂક્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.